નમસ્કાર મિત્રો, તમારા ચરણોમાં કોટી કોટી વંદન હે. હું છું gujju mehulo અને આ પૂરો વીડિયો જોજો ભાઈ. આ કોઈ કોમેડી વીડિયો નથી, સ્પેશિયલ ખેડૂત માટે વીડિયો હે ભાઈ. પૂરેપૂરો જેટલો લોંગ વીડિયો હે અને બધાને શેર કરી દેજો અને ખેડૂત હોય તો મને ફૂલ સપોર્ટ કરજો, કારણ કે હવે જરૂર છે. તો મિત્રો, બે દિવસ પહેલાં ગમે તે રાજા ગેમનું પ્રોડ્યુસિંગ આપણે કર્યું હતું બીજા, એટલે આમ મોટા મોટા યુટ્યુબરે, મોટા મોટા સેલિબ્રિટી, જેને ક્રિએટર કયો હોય એને કર્યું, તો આપણે એની પાછળ આપણે પડી ગયા. જો કે આમ કર્યું ને તેમ કર્યું, પોલીસે એની ધરપકડ કરી. બહુ સારું કામ કે રાજા ગેમનું પ્રમોશન જે કરતું હોય એનું એની પાછળ પ્રોસેસ હોવી જ જોઈએ, ફૂલ હોવી જોઈએ. તો ગુજરાતમાં એવા કેટલા લોકો છે રાજા ગેમનું પ્રોડ્યુસિંગ કરે છે? જો કે એવું શું કહેવાય, શેર માર્કેટિંગ કે આમ ગમે કરતા ઓનલાઈન અફવા ફેલાવતા હોય, આવું બધું હોય છે. તો કાયદેસર હે ને, તો આપણે હવે હે ને આ નેનો યુરિયાનો કોણ વિરોધ કરશે ભાઈ? નેનો યુરિયા આપણે હજી હું કાલ થેલી ખાતર યુરિયા લેવા ગયો, ખેડૂતને ખાતર પૂરતું મળતું નથી અને સરકારે કીધેલું છે કે ભાઈ જેને નેનો યુરિયા ન લેવું હોય એને નહીં નહીં આપવાનું, અને જો કોઈ પ્રાણી દેશે ને તો એની પાછળ એટલી પ્રોસેસ થશે કે એનું લાયસન્સ રદ કરવામાં આવશે. તો કાલે હે ને આપણે દસ થેલી લીધી તો બે ડબલા આપ્યા. એટલે હું ખેડૂતને આવું જ કરવાનું ભાઈ, સરકાર કાંઈ બોલશે જ નહીં અને કાંઈ આપણે કશું નહીં. કાલ લગન આવડા આમ જ કરવાના હે. યુરિયા ખાતર લેવું હોય તો તમારે હે ને કશે ત્રણ ઠેલી હારી એક બોટલ લઈ જવાની. આની પ્રાઇઝની વાત કરી લેવી ને તો બસો ને પચીસ રૂપિયા હે. કાલ મારી પાસે બસો ને ત્રીસ રૂપિયા લીધા, બે દસ થેલી યુરિયા ખાતર આપ્યું હતું મને. એટલે આપણે કાંઈ કીધું નહીં અને આપણે કાંઈ બોલ્યા નહીં. જોકે આપણે અત્યારે સોશિયલ મીડિયામાંથી તમારો ભાઈ gujju mehulo ગમે એ કરીએ કે આપણે, કારણ કે છ હજારની ફેમિલી થઈ ગઈ છે. ધીમે ધીમે બધા ફોલો કરો અને મજા આવશે. અને હવે કાયદેસર હે ને કોકનું કંઈક કરશું. હવે આની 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 વસાળે કોક તો કંઈક બોલો ભાઈ. મોટા મોટાને યુટ્યુબરોને હે ને પૈસા આવે છે, ઓનલાઈન ગેમિંગથી કયો કે પ્રમોશનના કયો કે યુટ્યુબમાં વીડિયો બનાવે એના કયો, ફેસબુકમાં કયો, ગમે નાથી એને પૈસા આવવાના હે. અને આની પાછળ તો કોઈ કાંઈ બોલવાનું નથી. આના બસો ને પચીસ રૂપિયા ભાવ હતા અને આના બહેને ત્રીસ રૂપિયા મારી પાસે લીધા છે. તો આની વસાળે હવે કાયદેસર વીડિયો ભાઈ બનશે જ તે. અને બધા ખેડૂતો એને મને સપોર્ટ કરો અને બધા ફોલો કરી નાખો, એટલે આપણે કાંઈક કરી શકીએ આગળ ખેડૂત માટે. બાપુ હવે બોલેગા. અત્યાર સુધી આપણે કોઈ નડવાનું કામ કરતા નતા અને આપણે નડવું નથી. આપણે કાયદેસર ભાઈ સરકાર જેમ કહે, સરકારના કાયદોમાં તો હાલવું પડે કે નહીં? તો હવે કાયદેસર આ નેનો યુરિયાનો ભાઈ હે ને આનો બચ્ચી બસો ને પચીસ રૂપિયા ભાવ હતો અને બસો ને ત્રીસ રૂપિયા મારી પાસે લીધા હે. અને એ ત્રણ ઠેલી એક દેતા. પછી આ તમે સંબંધની વાત કરો ને તો કે ના ના, એક તો તમારે પાંચ ઠેલી તો એક ડબલું લેવું જ પડશે ભાઈ, એમાં નહીં હાલે. તો આને શું કરું ભાઈ, બને એટલો વીડિયો હે ને ખેડૂતોને તો ભાઈ શેર કરી દો. હાલો તો બસ દિલથી આભાર, તમારા ચરણોમાં કોટી કોટી વંદન હે. Gujju Mehuloના ફોલો કરો અને ફૂલ સપોર્ટ કરો.